હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે અમે જઈ રહ્યા છે કોચડી મહાદેવ ટેમ્પલ, એના પાછળ બાંધેલો છે બંધ જોવા. જો અહીંયા આવવો હોય તો ટુ વ્હીલર લઈને આવવું, કેમ કે ફોર વ્હીલર ચલાવવા જેવો રસ્તો જ છે નહીં. વરસાદના કારણે ખાડા ટેકરા થઈ ગયા છે, એટલે રસ્તો દેખી લો. આવો રસ્તો મિનિમમ બે કિલોમીટર જેવો હશે. એ રસ્તો કાપીને આપણે ફાઇનલી આવી ગયા છો. કેટલો મસ્ત નજારો છે. પછી હું વિચાર્યું કે ત્યાં અમે નાસ્તો કરશું, તો અમે આવી ગયા નાસ્તો લઈને. મસ્ત શાંતિવાળી જગ્યા પર બે મિનિટ બેસો તો કેટલી શાંતિ મળે. આ બે મિત્રો અહીંયા બેઠા છે. તો દેખો, આ બધી વસ્તુ લાયા છે. અમે અહીંયા નાસ્તો કરશું અને પછી જશું મહાદેવના દર્શન કરવા કોચડી. નાસ્તો કરીને પછી અમે પાણી પીધું. એક નાનો એવો કૂવો કર્યો નદીના જોડે, અને પછી એમાં દસ પંદર મિનિટ પડી રહેવા દીધું પાણી. પછી એકદમ ક્લીન થઈ ગયું. પછી અમે ત્યાં પાણી પીધું. પછી અમે મહાદેવ દર્શન કરવા ગયા. દેખો કેટલો મસ્ત છે. અહીંયા થોડો પગથિયા ચડીને ઉપર જવું પડશે, ત્યાં પર મંદિર છે. તમે પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું. ઉપર પહોંચ્યા ને અમને ખબર પડી કે દરવાજો તો બંધ છે, કેમ કે આ રસ્તો વરસાદના લીધે બંધ કરી દીધો દરવાજો અંદરથી. તો પછી અમે આવી ગયા નીચે, કેમ કે બીજો રસ્તો હતો ભમીને જવાનો. પછી કંઈ જવાનું હતું નહીં, તો અમે આવી ગયા સીધા ઘરે. અમારો આ બ્લોગ કેવો લાગ્યો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.